મારા મામાના ગામમાં પહોંચી ગયા અમે. હાલો, તો જો તૈયાર થઈ ગયા, થેલા લઈ અને ઘરની બહાર નીકળી ગયા અને હવે જઈએ છે સ્ટેશને. બીજા પહોંચી ગયા અમે અહીંયા રેલવે સ્ટેશને અને હજી અમારી ટ્રેન આવવાને થોડીક વાર છે. જો અત્યારે વેઇટ કરીએ ટ્રેન.
તો ગાઈસ, અત્યારે રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. હમણાં થોડીક જ વારમાં ગાડી આવશે. દસ મિનિટની વાર છે એટલે ગાડી આવી જશે પછી.
આવી ગઈ અમારી ટ્રેન.
ઉતાવળ નહીં કરવાની.
પાંચ મિનિટ લેટ છે કા? ચલો, હવે ચડી જઈએ.
લોકલમાં તો
ઉપડી ગઈ છે અત્યારે અમદાવાદ.
हाँ हाँ उन्नीस जीरो पंद्रह.
બહુ ટ્રાફિક હતી કારણ કે લગ્નગાળો ચાલુ છે ને, એટલે જો એટલી બધી ટ્રાફિક છે. જય સાબરમતી.
તો ઓનલાઈન બતાવો એમ અત્યારે ઓનલાઈન તો તમે એક કામ કરો, તમે ઓનલાઈન અત્યારે તમે ડાઉનલોડ કરજો, ભાવ
વિદેશા બેન અમારા નાસ્તો કરવા માંડ્યા. ભૂખ લાગી કઈ દીકરા? જો એક વાગ્યું ને આવ્યું રાજકોટ. રાજકોટથી ઉપડી અમારી ટ્રેન. તો જો અમે પહોંચી ગયા છે.
તો ચલો.
અને બહુ જ ટ્રાફિક છે, કેટલી બધી પબ્લિક ઉતરી અહીંયા પોરબંદર. વિદિશાબેન તો નીંદરમાંથી ઉઠ્યા. બધાને એકદમ સરસ નીંદર આવી ગઈ હતી. આવી ગયું પોરબંદર, એટલી બધી પબ્લિક ઉતરી છે. તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. જો અહીંયા પોરબંદર પહોંચી ગયા છે પપ્પાના ઘરે અને આવીને થોડીક વાર બેસીને પછી સૂઈ ગયા હતા બધાય. અત્યારે કેટલા વાગ્યા? સવા નવ વાગ્યા અત્યારે ઉઠ્યા. દિનેશ તો હજી સૂતા જ છે. અને જો આજે જવાનું છે અમારે, હા, નાસ્તા પાણી કરવાના છે. ગાંઠિયા ગરમા ગરમ. મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
બસ મજામાં દીકરો.
અને જો અમારા વિદિશાબેન હમણાં ઉઠ્યા અને અહીંયા જો મારા ભાભી બનાવે છે નાસ્તો. હા, નાસ્તામાં ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા.
તમે અમદાવાદના ખાધા, પોરબંદરના ખાઓ.
પોરબંદરના ગરમા ગરમ ગાંઠિયા. અમારા નીતા ભાભી જો કાઢવા બે ગયા નાસ્તો.
કઢી.
કઢી, ચટણી બધું.
એટલે
ગરમા ગરમ જલેબી.
જલેબી.
હાલો.
વિધિ શરૂ થઈ આવી, વિધિ શરૂ થઈ એટલે તારું ઈલાજ આવી ગયો નસકોરીનો.
તો મિત્રો, જો અત્યારે પોરબંદર આવી ગયા છે અને મારો ભાઈ ગરમા ગરમ ગાંઠિયા લઈ આવ્યો. જો ફાફડી ગાંઠિયા વણેલા અને આ છે લાલ કઢી,
એ ખોટો ફેલાઈ ગયો છે.
જલેબી, પછી લસણની ચટણી, દહીં છે, દૂધ અને જો અહીંયા આવા મરચાઈ આપે, રાયતા, સંભારો અને આ લીલી ચટણી અને આ મરચાઈ આપે તળે. ચા આટલું બધું અને ભાખરી રહી ગઈ છે, ભાખરી, ચા ને ચલો બધું.
મમ્મી.
મીતા ભાભી.
હાલો ગાંઠિયા ખાવા. ચલો નાસ્તો કરવા.
ચલો મિત્રો, સવાર સવાર સવારના ફાફડા જલેબી ખાવા ગરમા ગરમ.
હમ જમાઈને ગરમા ગરમ ફાફડા જલેબી ખવડાવે નહીં?
જો પોરબંદરમાં જલસા છે મિત્રો.
વિધિ બેન તમારે બગાસા. તો હાલો મિત્રો, કરી લઈએ નાસ્તો.
તમારે રકાબી જોઈએ ખાલી.
થાળ કરી લીધી તૈયાર.
મજા આવે છે ખાવા.
હજી આમાં ફાફડા ગાંઠિયા બાકી છે. ચટણી ચટણી તો આવી રહી, જલેબી છે અંદર.
ખબર નહીં કે મેં તમ કે તીકી ફૂલ.
ચમ બધાય નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો કરી લઈએ, ફાફડા, જલેબી ને ગાંઠિયા ને ગરમા ગરમ. તો જો આજે તો મારે જવાનું છે લગ્નમાં. દ્વારકા લાઈન ઉપર ભોગાત ગામ આવે ને ત્યાં લગ્નમાં જવાનું છે અને મારા મામાનું ગામ છે, મારા મામાના છોકરાના લગ્ન છે ને એટલે મામાના ઘરે જવાનું છે. નાના હતા ને ત્યારે વેકેશન કરવા મામાના ઘરે જતા અને આજે જો પાછું હાલો મામાના ઘેર. મામાના ઘરે જવાનો હરખ તો હોય જ ને બધાયને હોય. અને પછી બધા ભેગા થશે જો, માસી, મામા, મામી ને બધાય, એમની છોકરીઓ સાસરે વયું ગયું બધાયની. અને અમારા માસી બહુ બધા છે, મારા મમ્મીની આઠ બહેનો છે, એટલે એટલા બધા અમે બધા મળશું, ભેગા થઈશું. એટલે મિત્રો, હવેના વ્લોગ એકદમ સરસ આવશે, સુપરના વ્લોગ આવશે, એટલે જોજો તમે, તમને જોવામાં મજા આવશે. લગ્નના વ્લોગ આવશે. તો હાલો ઉપડીએ આપણે દ્વારકા બાજુ. બપોર પછી જવાનું છે. જો મારા મમ્મી આવવાના છે અને અમે બધા લગ્ન કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
મજા મજામાં, જમવા બેઠા છે અમે લોકો.
હાલો જમવા.
હાલો જમવા.
શીરો છે, દાળ ભાત, શાક, રોટલી ને બધી ગરમા ગરમ શીરો. દિનેશ.
ચલો મિત્રો, શીરો ખાવા.
રોટલા બાજરીના રોટલી ને દાળ ભાત, શાક, રોટલી. જો બધા જમવા બેસી ગયા. હાલો જો તો થઈ ગયા તૈયાર અમે અને હવે જઈએ લગ્નમાં.
મમ્મી બંને બેસી ગયા. મસ્ત લગન કરે. હા, મારા મામાના ગામમાં પહોંચી ગયા અમે. તો જો આ ગામ છે ભોગાત ગામ, મારા મામાનું ગામડું. હા છે જો ગામડાની ગલીઓ.
આ મોટી લેવા હે આ આ માસી હે મોટી લેવા આઈ દે યાર.
જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જો એને ચોકલેટ જોઈએ છે. તો જો આ છે મારા મામાનું ઘર, મસ્ત મજાનું. અત્યારે રાત છે એટલે બહુ દેખાતું નહીં હોય. અને આ છે જો મારા માસી. માસી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મમ્મી જો બધા આવી ગયા અહીંયા લગ્ન કરવા. હાય જેની. જો આ છે મારી બેનની છોકરી, આ એની ફ્રેન્ડ છે. હાય દીકા. અને જો અહીંયા બધા વાતો કરે, ભેગા થયા ને એટલે. તો જો મામાના ઘરે આવી ગયા છે અમે. આજે છે સાંજી, સાંજી હતી એટલે અત્યારે તો સાંજી પૂરી થઈ ગઈ છે. અને આ છે જો મારા મામાનું ઘર, મસ્ત મજાનું.
અહીંયા અમે વેકેશન કરવા આવતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારે સાત માસી છે જો, અને જો આ માસી બીજા, આ માસીને તો ભજન કીર્તન આવ્યા. આ માસી ગીત, લગન ગીત ને આ એ છે માસી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી.
કેમ છે?
મજા મજા.
બસ.
મિત્રો, આગળનો વ્લોગ આવશે આવતીકાલે. To be continue. Thank you for watching. Like, share, subscribe.